નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરના રાજમહેલ રોડ પર આવેલ દયાળભાઉના ખાંચામાં જય શ્રી અંબે નવરાત્રી રાસ ગરબા મંડળ દ્વારા છેલ્લા 68 વર્ષથી શેરી ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે “મારી દિકરી મારા આંગણે” અને “બેટી બચાવો, બેટી પઢાઓ” જેવી થીમ પર વિશેષ ગરબા મહોત્સવ યોજાયો છે. વડોદરા શહેરના રાજમહેલ રોડ પર આવેલ દયાળભાઉના ખાંચામાં જય શ્રી અંબે નવરાત્રી રાસ ગરબા મંડળ દ્વારા છેલ્લા 68 વર્ષથી શેરી ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે “મારી દિકરી મારા આંગણે” અને “બેટી બચાવો, બેટી પઢાઓ” જેવી થીમ પર વિશેષ ગરબા મહોત્સવ યોજાયો છે. આ પ્રસંગે ખાસ કરીને રશિયાના સાંસદ સાથે વડોદરાના સાંસદ હેમાંગ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ગરબે ઘૂમતા સૌનું મન જીતી લીધું હતું.
છેલ્લા 3 દિવસથી વડોદરા ઇન્ટરનેશનલ ગરબા ફેસ્ટિવલના તમામ આપણા સાંસદો, વિવિધ 7 દેશથી વધારે દેશના ડેલિગેટ અલગ અલગ ગરબાઓ જોઈ રહ્યા છે, અલગ અલગ યુનિવર્સિટીઓમાં વિઝિટ કરી રહ્યા છે. વડોદરાનું ફૂડ સેવ ઉસળ એ પણ એમણે માણ્યું છે. અને આજે જૂનું વડોદરા જ્યાં વસે છે એવા દયાભાવનો ખાંચો, દયાળભાવના ખાંચામાં “મારી દીકરી મારે આંગણે” થીમ પર જે ગરબા થઈ રહ્યા છે એનો પણ અનુભવ લેવા તેઓ આવ્યા છે. મેં જયારે એમને કહ્યું કે અહીંયા સ્ત્રી સશક્તિકરણ અને બેટી બચાવો બેટી પઢાઓ પર અહીંયા ગરબા થઈ રહ્યા છે, તેઓને ખૂબ આનંદ થયો. એમને વિશ્વાસ આવ્યો કે ભારત હવે વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યું છે.
ગાયક નીતિન પટેલ અને તેમના વૃંદ દ્વારા ગવાતા પરંપરાગત ગરબાના સ્વરો પર યુવાનો, યુવતીઓ, નાના બાળકોથી લઈને સૌએ પરંપરાગત પોશાક પહેરી મન મૂકીને ગરબા રમી આનંદ માણ્યો હતો.
ખાસ કરીને આજનો દિવસ માતાજીની કૃપાથી ખૂબ જ અભૂતપૂર્વ જેવો એવો દિવસ છે, કારણ કે અમારા માતાજીના જય શ્રી અંબે નવરાત્રી રાસ ગરબા મંડળમાં આજે આપણા સાંસદ હેમાંગભાઈ જોશી અને સાથે સાથે રશિયાના સાંસદ બંને આજે આપણા ગરબા માણવા આવ્યા હતા. ગરબા જોયા, સાંભળ્યા, તદુપરાંત જોડે રમ્યા પણ ખરા. એટલે અમારા માટે બહુ અહોભાગ્ય વસ્તુ છે. કાર્પેટ ઉપર રમતા છોકરા છોકરીઓને જોઈને રશિયાના જે એમપી હતા ને આપણા એમપી ખૂબ જ ખુશ થયા. એમને જોયું કે શેરી ગરબા આટલું સરસ રીતે રમાય છે, તો 68 વર્ષ પૂરા થયા પછી આજે એવું લાગ્યું કે માતાજીએ જે રીતે રશિયા અને ભારતના નરેન્દ્ર મોદીને પોલીસના મિત્રતા મળે, એવી જ રીતે રશિયાના સાંસદ અને આપણા સાંસદ જોડે ગરબા રમીને પુરવાર કર્યું કે માતાજીના આ જોગાનુજોગ સંજોગો છે જેમને ભેગા કર્યા. અને આ મંડળ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. આપણા માધ્યમ તો જરૂર એમનો આભાર વ્યક્ત કરીશ. જય માતા, જય અંબે. સાંસદ ગરબા બી રમ્યા તો શું સાંસદ ખુદ આજે અહીંયા ગરબાના બે ચક્કર માર્યા, એમાં રમનારાનો બી ઉલ્લાસ બહુ જ વધી ગયો, એમને બી ઉત્સાહ બહુ વધી ગયો અને વધે બી ખરો, કારણ કે આપણા વડોદરાના સાંસદ છે, એની જોડે રશિયાના સાંસદ રમતા હતા, એટલે ખૂબ અનેરો અનુભવ થયો અને ખૂબ આનંદ થયો.
માતા પિતા પોતાના દીકરા દીકરીઓને ગરબે રમતા જોઈ પ્રસન્નતા અનુભવી રહ્યા હતા. દયાળભાઉના ખાંચામાં યોજાતા આ શેરી ગરબા શહેરના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે અને પરંપરા સાથે આધુનિક સંદેશાઓ પ્રસરાવતા એક અનોખું ઉદાહરણ બની રહ્યા છે.
67 વર્ષ પૂર્ણ કરી 68મા વર્ષમાં મંગલ પ્રવેશ છે અને અમે ત્રીજી પેઢીથી એ જ પરંપરા આજે માતાજીની આરાધના કરવા અમે સાચવી રાખેલી છે. અને અહીં આગળ આ મંડળમાં અમે છેલ્લા 12 વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓનો એક થીમ કોન્સેપ્ટ લઈને અમે અહીં આગળ કે જેથી કે છોકરીના છોકરાના મા બાપ અહીં આગળ એમની નજર સમક્ષ રમે અને કોઈ બી જાતના અમે વ્યવસ્થાપક મંડળના સભ્યો દરેક જોડે ઉભા રહીને દરેક વ્યવસ્થા સાચવીએ છીએ અને છોકરીઓને છાલા ના પડી જાય એના માટે અમે રોજે રોડ ઉપર કાર્પેટ પાથરીએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.